કેટલા જણ ફરવા જવાના છે આમાંથી? કોઈકે તો બુકિંગ કરાયું હશે. ચારસો પાર. વાહ ભાઈ વાહ, ચાલો આનંદ છે. કેટલાય વખત પછી આપણા દેશનું જ્યારે જ્યારે લોકસભાના ઇલેક્શન આવે તો અહીંયા ઘણા બધા વડીલો બેઠા છે કે લોકસભાનું ઇલેક્શન આવે ત્યારે આપણે શું વાત થતી હોય કે ભાઈ આપણું અર્થતંત્રનું થશે શું, આપણા અર્થતંત્રનું થશે શું, એની ચિંતા હોય એમ. આ કેટલાય વર્ષો પછી એમાં માન્ય નરેન્દ્રભાઈના બેઠા પછી આપણે અગિયારમા સ્થાનેથી પાંચમા ઉપર આયા અને અત્યારે ઇલેક્શન દરમિયાન આપણે બધા શેની વાતો કરીએ છીએ? કયા નંબર ઉપર આવવાની? ત્રણ નંબર ઉપર આવવાની વાતો કરીએ છીએ. તમે ત્રણ નંબર ઉપર આવવું હોય, જેટલું ઝડપથી આવવું હોય એટલું વધારે વોટથી માન્ય નરેન્દ્રભાઈને અમિતભાઈને બેસાડી દઈએ એટલે તરત આપણા ત્રણ નંબર ઉપર આવી જઈએ. અને અર્થતંત્ર કઈ પરિસ્થિતિમાં કોવિડ પછી જેને તમે વિકસિત દેશો કહો તો વિકસિત દેશોના અર્થતંત્ર ક્યાં તો ત્યાં ત્યાં ઊભું રહી ગયું છે અથવા તો પાછા પડી ગયા છે. એવી પરિસ્થિતિમાં પણ નરેન્દ્રભાઈએ આપણું અર્થતંત્રનું ચક્કર હાલતું રહ્યું, ચાલતું રહ્યું અને આગળ વધારતા જ ગયા અને આજે પાંચમાંથી ત્રીજા સ્થાન ઉપર આવવા માટેનો આપણો પ્રયત્ન છે. દસ વર્ષના શાસનમાં સેવા અને સુશાસન બંને સાથે જ કરવું પડે. સેવા કરવી હોય તો સુશાસન આપવું જ પડે અને સુશાસન થકી આજે તમે જુઓ ડેવલપમેન્ટના કામો કેટલા થયા છે. આજ દેશમાં, આજ ગુજરાતમાં કેટલા તમે કામો થતા જોઈ રહ્યા છો અત્યારે. પહેલા તમારે એક લાખનું કામ લઈને ક્યાંક જવું હોય તો કેટલો બધો વિચાર કરવો પડતો હતો. અત્યારે ચેરમેન સેક્રેટરીને એક કરોડનું કામ લઈને જવું હોય તો કાઉન્સિલર જોડે આરામથી થઈ શકે. કેટલો મોટો બદલાવ આવ્યો છે, આપણને ખ્યાલ જ ના આવે ઘણી વખત કે ક્યાંથી ક્યાં જઈ રહ્યા છીએ આપણે. આપણે તો સિટી વિસ્તારમાં રહીએ છીએ, લાઇટ છે, પાણી છે, પણ પહેલા કેવી પરિસ્થિતિ હતી આપણા ત્યાં. આ બે દાયકાનો બદલાવ જુઓ, વીસ બાવીસ વર્ષની અંદર કેટલો મોટો બદલાવ આપણા ગુજરાતમાં આપણે બધા ભેગા થઈને લાયા છીએ. માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વ પછી આખા ગુજરાતમાં રોડ રસ્તાની વાત કરીએ તો રોડ રસ્તા, પાણીની વાત કરીએ તો પાણીની, વીજળીની વાત કરીએ તો વીજળી. પહેલા વીજળી ક્યાં હતી? આજે ચોવીસ કલાક વીજળી ગામે ગામ સુધી પહોંચાડી છે. એટલે અન્ય નરેન્દ્રભાઈએ હર હંમેશ નાનો વિચાર ક્યારેય કર્યો નથી, મોટા જ મોટી વાત કરી છે. આખા ગુજરાતનું વિચારીને જ કામ કર્યું છે. આજે દેશનું વિચારીને એક ભારત શ્રેષ્ઠ ભારત તરફ આપણે આગળ વધી રહ્યા છે. વિકાસની રાજનીતિ, પહેલા વાતો શેની થતી હોય? ગોટાળાની વાતો થતી હોય. કયો ગોટાળો આજે બહાર આવ્યો છે, કોના નામથી બહાર આવ્યો છે? ને આજે ગોટાળાવાળા પકડવાની વાતો થાય, હે જેલ ભેગા. આજે દરેકે દરેક વસ્તુમાં ચેન્જ, કેટલો મોટો ચેન્જ દરેક ક્ષેત્રે આવ્યો છે અને એટલે જ અર્થતંત્રમાં આટલો મોટો ફેરફાર આવ્યો છે. ગેરંટી તો અત્યારે કોઈની ચાલતી નથી, એક જ ગેરંટી ચાલે છે, મોદી સાહેબની જ ગેરંટી ચાલે છે. ગેરંટીની વાત નીકળી એટલે તમે બધાએ ચેરમેન સેક્રેટરી તરીકે છો, તમારા ત્યાં મકાન તમારે લેવું હોય, ધંધો રોજગાર માટેની લોન લેવી હોય, તમારી પાસે બધા કાગળિયા હોય, તમારે ગીરો મૂકવા માટેની વસ્તુ હાજર હોય, સાક્ષી કહે તો સાક્ષી હાજર હોય, તોય બેંક વાળા થકવાડી દેતા હોય છે ને? થકવાડી દે છે કે નથી થકવાડી દેતા? તો બેંક વાળા જો આપણી પાસે બધું હોય ત્યારે થકવાડી દેતા હોય, તો આ સામાન્ય માણસ હોય એ સામાન્ય માણસ માટે માન્ય નરેન્દ્રભાઈએ પોતે ગેરંટર થઈને આ લોકોના માટેની લોનની વ્યવસ્થા કરી. મુદ્રા યોજનામાં ત્રીસ લાખ કરોડ રૂપિયાની લોન યુવાનોને આપી છે, ત્રીસ લાખ કરોડ રૂપિયા. આજે નાના નાના ફેરિયાઓ માટે પીએમ સ્વનિધિ યોજનામાં રૂપિયા દસ હજારની લોન અને દસ હજારની ભરી દે તો વીસ હજારની લોન અને વીસ હજાર ભરી દે તો પચાસ હજારની લોન. કોઈ ગેરંટર નહીં, ફક્ત અને ફક્ત ગેરંટર નરેન્દ્રભાઈ. આ વ્યવસ્થા ઊભી કરી છે નાના માણસ માટે. નાનો માણસ કેવી રીતે આગળ આવે, એ મુખ્ય પ્રવાહમાં કેવી રીતે જોડાય, એના માટેનો હર હંમેશ એમણે પ્રયત્ન કર્યો છે. અને એ પ્રયત્નના આધારે આજે તમે જુઓ વિકસિત ભારત તરફ દસ વર્ષનું ડેવલપમેન્ટ તો છે જ આપણું, હવે આગળ કેવી રીતે આગળ વધવું એનો પણ રોડ મેપ તૈયાર છે કે વિકસિત ભારત બનવું છે. વિકસિત ભારત તરફ આગળ વધવું હોય, વિકસિત ગુજરાત આગળમાં આગળ વધવું હોય તો એના માટે પણ માન્ય નરેન્દ્રભાઈએ વિકસિત ભારત યાત્રા કરી અને મોદી સાહેબનો ગેરંટી રથ સરકારી યોજનાઓ અને સરકારી યોજનાઓમાં મળવા પાત્ર દરેકને સેચ્યુરેશન પોઈન્ટ એટલે કે સો એ સો ટકા જેને જે મળવા પાત્ર યોજના છે એને ઘેર બેઠા જઈને સરકારે આ યોજનાનો લાભ આપ્યો છે. આ પહેલી વખત ઇતિહાસમાં થઈ રહ્યું છે, પહેલી વખત થઈ રહ્યું છે ઇતિહાસ. બાકી યોજનાઓ બની હોય તો બની હોય તો ખબર એ કોને હોય કે કઈ યોજના બની, ખબર હોય તો તમે કંઈક લાભ લો ને. કેટલા યોજના બની ને કઈ પૂરી થઈ ને કોણે લાભ લીધો કોઈ ખબર ના. આ નરેન્દ્રભાઈને જ વિચાર આવી શકે કે આ સેચ્યુરેશન તરફ જઈએ અને વિકસિત તરફ આગળ વધવું છે, વિકસિત ભારત તરફ આગળ વધવું છે, તો મેં એના માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે આપણે આ યાત્રા અને મોદી સાહેબનો ગેરંટી રથ દરેકના ઘરે જઈ અને આ નાના માણસને, છેવાડાના માણસને મુખ્ય પ્રવાહમાં લાવવા માટેનો આજથી પ્રયત્ન શરૂ કર્યો છે. અને તો જ આપણે વિકસિત તરફ જોઈ શકીશું. આજે મોબાઈલ આપણે વાપરતા હોઈએ, કેવી રીતે આપણે સેવા કરવી છે તો કેવી રીતે થઈ શકે? મોબાઈલ આપણે બધા આજે વાપરીએ છીએ ને, મોબાઈલના ડેટા એ અઢીસો રૂપિયાનો ડેટા માન્ય નરેન્દ્રભાઈ દસ રૂપિયામાં લઈ આવ્યા, દસ રૂપિયામાં લઈ આવ્યા. એટલે તમારા પૈસા દર મહિને ત્રણ થી પાંચ હજાર રૂપિયા દર મહિને બચે બચે ને બચે. નાનામાં નાના માણસ પાસે અત્યારે મોબાઈલ છે, દરેકના પાસે છે, જેટલા મેમ્બર હોય બધા મોબાઈલ વાપરે છે, આરામથી વાપરે છે. આપણા માટે આનંદની વાત છે, સબ બધા દરેક ફેસિલિટી ઉપયોગ કરે એના માટે જ પ્રયત્ન છે. પણ આ, આ જે સેવાની વાત છે, આજે ગ્રામ્ય સ્તરે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બની રહી છે. ગ્રામ્ય સ્તરે ક્યારે વિચાર આવે? કારણ પહેલા સિટીમાં બનાવતા વિચાર આવતો હતો કે ચાલશે કે નહીં ચાલે, કે ખર્ચો નીકળશે કે નહીં નીકળે, લાઇટનું બિલ નીકળશે કે નહીં, એવો વિચાર આવતો. આજે ગ્રામ્ય સ્તરે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બની રહી છે. એ વિચાર કેવી રીતે આવે? પહેલા મોટા દર્દ થતા હોય તો છોકરાને દેવું થાય તો મા બાપ દવાખાને ના જાય, ભલે ગમે તેટલું દર્દ હોય તો સહન કરતા હતા. માન્ય નરેન્દ્રભાઈએ આયુષ્યમાન કાર્ડ ની જે ગેરંટી પાંચ લાખની આપી છે, એ કાર્ડ ગજવામાં હોવાના કારણે આજે કોઈ માણસ, નાનામાં નાનો માણસ છે, એ કોઈ દર્દ સહન કરતો નથી. એના ફાધર છે, એના મધર છે, તરત જ એને દવાખાને લઈ જાય છે. અને એ પણ જાય છે ખુશીથી કે ભાઈ ચાલો દવાખાને જઈશું, એક પૈસાનો ખર્ચો થવાનો નથી, આ ગેરંટી કાર્ડ છે આપણી પાસે આયુષ્યમાનનું, એનાથી આપણું કામ પતી જશે. અને ઘેર આવવા માટેના પાછા ત્રણસો રૂપિયા જુદા અલગથી આપે, એટલે એ ચિંતા નહીં.
રિક્ષાના જુદા.
આજે કેટલી મોટી, આ કેટલો મોટો બદલાવ આવી રહ્યો છે, દરેકે દરેક ક્ષેત્રમાં આવી રહ્યો છે. આ મોબાઈલની વાત કરતો હતો કે આજે ચીપ બનાવવા માટેની જે ઇન્ડસ્ટ્રીઝ છે સેમિકન્ડક્ટર માટે, અત્યાર સુધીમાં એ ઇન્ડસ્ટ્રીઝ ભારતમાં લાવવા માટે થઈ અને દરેકે દરેક વડાપ્રધાનશ્રીએ પ્રયત્ન કર્યા છે, પણ ફક્ત ને ફક્ત સફળતા કોને મળી? ફક્ત ને ફક્ત મોદી સાહેબ. અને એ સફળતા મળ્યા પછી આપણા બધા ગુજરાત માટે ડબલ આનંદની વાત એ છે કે સફળતા મળ્યા પછી પહેલી ઇન્ડસ્ટ્રીઝ આપણા ત્યાં ગુજરાતમાં શરૂ થઈ. ત્રણ ઇન્ડસ્ટ્રીઝ આપણા ગુજરાતમાં શરૂ થઈ. આજે સવારથી સાંજ સુધી આખા દેશનું ગૃહ ખાતું જે સંભાળતા હોય, સહકારિતા ખાતું સંભાળતા હોય, છતાં પણ એમનું મત ક્ષેત્ર લોકપ્રતિનિધિ કેવા હોય, લોકપ્રતિનિધિ કેવા હોય એનું ઉત્તમ ઉદાહરણ અને જો કોઈની પાસે શીખવા જેવું હોય તો એ માન્ય અમિતભાઈ શાહ સાહેબ છે. કંઈ પણ થયું હોય, ગાંધીનગર મત ક્ષેત્રમાં કંઈ પણ થયું હોય, એમનું ધ્યાન પૂરેપૂરું અહીંયા હોય. જેને ફોન કરવા જેવો એને ફોન કરી દીધો હોય, અધિકારીને કરવા જેવો તો અધિકારીને કરી દીધો હોય, અમને કરવા જેવો હોય તો અમને કરી દીધો, અહીંયાથી કોઈ બેઠેલા છે એમને કરવા જેવો તો એમને ફોન આવી ગયો. પણ મત ક્ષેત્રનું પૂરેપૂરું ધ્યાન રાખે. લોકપ્રતિનિધિ કેવા હોય, જો એનું માટેનું કોઈ શીખવું હોય તો એ અમિતભાઈ પાસે જ શીખવું પડે. આટલું બધું આખા દેશનું ગૃહ ખાતું સંભાળવા છતાં પણ એ હર હંમેશ એમના પ્રતિ એમના મત ક્ષેત્રનું પૂરતું ધ્યાન રાખે. આ મત ક્ષેત્ર એમણે જ્યારે પહેલી વખત ચૂંટાયા ત્યારથી કીધેલું છે કે આ મત ક્ષેત્ર, ગાંધીનગર મત ક્ષેત્ર એ દેશનું નંબર વન મત ક્ષેત્ર બનશે, વિકસિત થશે. આજે એ તરફ આપણે આગળ વધી રહ્યા છે. આજે એમને ખૂબ વ્યસ્તતા હોય, એમની વ્યસ્તતા વચ્ચે પણ હર હંમેશ મત ક્ષેત્રનું ધ્યાન રાખવાનું, મત ક્ષેત્રમાં જતી જરૂરિયાત બધી પૂરી. બાવીસ હજાર કરોડથી વધારના કામ ગાંધીનગર મત ક્ષેત્રમાં થયા. બાવીસ હજાર કરોડ, એનાથી વધારે થયા હશે ને? છેલ્લા કેટલા થયા? એટલે પચીસ હજાર કરોડ. ખૂબ સારા. તમે જે કોઈ હવે તમારી પાસે તમારી તાકાત જોઈએ, તમારે શું જોઈએ? પર્યાવરણનું ધ્યાન રાખી અને આગળ વધવું છે. આપણે ગ્લોબલ વોર્મિંગ ગ્લોબલ વોર્મિંગ બોલતા હોઈએ છીએ, પણ ગ્લોબલ વોર્મિંગમાંથી નીકળવા માટેની વ્યવસ્થા શું?
એ માનનીય અમિતભાઈએ ધ્યાન રાખી અને ગાંધીનગર ક્ષેત્રને સૌથી હરિયાળી બનાવી છે. સૌથી વધારે હરિયાળી ગાંધીનગર ક્ષેત્રને બનાવ્યું છે. બધા ચેરમેન સેક્રેટરી ત્યાં કાગળ આયા હશે. આયા છે કે નથી આયા? કેમ બોલતા નથી? પાછા ઠરી ગયા. ચોમાસામાં આવ્યા એટલે ભૂલી થોડું જવાનું.
ટ્રી ગાર્ડ ને બધું આપ્યું જ છે ને.
હે,
ટ્રી ગાર્ડ ને બધું એમણે જ આપ્યું છે ને.
તારે પછી પણ લગાડવા પડે ને આપણે પછી બધાએ.
લગાડ્યા ને પણ.
એટલે ખૂબ સારી રીતે આટલી વ્યસ્તતા વચ્ચે પણ ગાંધીનગર મત ક્ષેત્રમાં માન્ય અમિતભાઈએ જે રીતે નંબર વન બનાવી છે ગાંધીનગર મત ક્ષેત્રમાં, એ જ રીતે આપણે સૌએ મતદાન કરીને એમને પણ આખા દેશમાં સૌથી વધારો મતથી જીતીને સંસદ તરીકે આપણે ત્યાં મોકલવાના છે. એ આપણા સૌની જવાબદારી છે.